હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. અત્યારે શ્રાવણ મહિનાને અનુરૂપ આજે ફરાળી દાલ બાટી અને ફરાળી ચટણીની રેસીપી છે. રેસીપી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ટેસ્ટી છે, તો ચોક્કસથી વીડિયો લાઈક અને શેર કરજો.
વન ફોર્થ કપ આપણે Moraiyo અથવા તો Samo લેશું. પહેલા આપણે દાળની તૈયારી કરી લેશું અને વ્યવસ્થિત રીતે ત્રણ ચાર પાણીથી આપણે એને ધોઈ લેવાનો છે. એક ટમેટું અને એક બટેટું મીડિયમ સાઈઝનું લીધું છે. બંનેને છાલ ઉતારીને આપણે તૈયાર કરી લેશું. મોરૈયાને ધોઈ લીધો છે, આપણે એને કુકરમાં નાખી દઈશું. એક કપ પાણી લીધું છે, વન ફોર્થ કપ સામે એક કપ પાણી છે અને ટમેટા અને બટેટાના કટકા કરીને પણ એમાં એડ કરી દઈશું. વન ફોર્થ ટીસ્પૂન હળદર, વન ફોર્થ ટીસ્પૂન મીઠું, તેજપત્તા, તજનો ટુકડો. હજી થોડું પાણી આપણે એડ કરી દઈએ. આપણે દાળ બનાવવાની છે આમાંથી, તો સવા કપ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આપણે ઢાંકીને એને ચાર સીટી થવા દેવાની છે. આપણે બાટી બનાવવાની છે, તો બાટી હું છે રાજગરાના લોટથી બનાવવાનું છું. તમારી પાસે જો ફરાળી લોટ હોય તો તમે ફરાળી લોટનો પણ બનાવી શકો છો, પરંતુ હું પ્યોર રાજગરાના લોટની બનાવું છું. તો હવે આપણે બાટી બનાવવાની તૈયારી કરીએ. આમાં બે પ્રકારના લોટ આવે છે, એક કરકરો આવે છે જે શીરો બનાવવા માટે અને એક આ રોટલી જેવો ઝીણો લોટ આવે. તો આમાં બાટી માટે આપણે ઝીણો લોટ લીધો છે અને જે હું એક કપ લઉં છું. ચમચી જીરું એડ કરશું, વન ફોર્થ ટીસ્પૂન મીઠું છે, બે પીચ જેટલી હળદર છે, અડધી ચમચી લાલ મરચું, એક ચમચી મોણ અને એક કાચું બટેટું છે. આપણે એને છાલ ઉતારી અને પછી આપણે એને ખમણીને એડ કરશું, જેનાથી રાજગરાને કારણે છે ને આ બાટી છે એ એકદમ સરસ તમને ફરસી લાગશે. જે લોકો બટેટા નથી ખાતા એની જગ્યાએ એ લોકો આની જગ્યાએ બટેટાની જગ્યાએ એ લોકો દૂધી ખમણીને એડ કરવાની એ લોકોએ. અને આપણે આ ઝીણી ખમણીથી જેને ખમણી નામ આપણે નાખી દઈશું, પછી જ આપણે લોટ બાંધવાનો છે. તો વન ફોર કપ પાણી લીધું છે અને જે થોડું ઉફાળું લીધું છે, તો આપણે થોડું થોડું એડ કરી અને આપણે થોડો કઠણ લોટ બાંધી દેવાનો છે. એકદમ ટાઈટ લોટ પણ નથી બાંધવાનો. તો વન ફોર્થમાંથી ને અડધું પાણી છે, એટલે વન એટ ફોર્થ કપ છે એ પાણી વપરાણું છે, કારણ કે બટેટામાં જે પાણી રહેલું હોય એ પણ આમાં આવી જાય છે, એટલે લોટ બાંધવામાં પાણી વધારે નહીં જોઈએ. તમે જુઓ તો આવો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તમે આમાં હાથ અડાડો તો આ રીતે આપણે પરોઠાનો જે રીતે લોટ બાંધીએ એ રીતનો લોટ તૈયાર થયો છે.
તો હવે આપણે બાટી છે ને બે રીતે બનાવી શકીએ. તમે તળીને પણ બનાવી શકો અને તેને અપમમાં પણ તમે બનાવી શકો. આજે હું અપમમાં બનાવું છું અને શક્ય હોય તો અપમમાં તમારી પાસે હોય તો એમાં જ બનાવજો, કારણ કે ઓછા તેલમાં પણ સરસ તૈયાર થશે. તો હવે આપણે એમાંથી લુવા તૈયાર કરી લેશું. તમારું અપમ સ્ટેન્ડ નાનું હોય તો એ રીતે અને મોટું હોય તો એ રીતે તમારે ગોળા વાળવાના રહેશે, પણ જનરલી બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, રોટલીના ગુંડલાથી થોડા મોટા આપણે આ રીતના તૈયાર કરશું. તો આ રીતે બધા તૈયાર કરી લઈએ. તો અડધા કપ લોટમાંથી છ બાટી તૈયાર થઈ ગઈ છે. તો બાટી માટે મેં અપમ સ્ટેન્ડ મૂકી દીધું છે અને એમાં થોડું થોડું આપણે ઘી મૂકી અને એને ગ્રીસ પણ કરી લેશું. આપણે એને ઘીથી કોટ કરી લેશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને એને ઢાંકીને આપણે બે મિનિટ માટે થવા દઈએ. એક મરચું છે અને અડધા ઇંચ આદુનો ટુકડો છે, આપણે આદુની છાલ ઉતારી લેશું. બે પીસ જેટલું મીઠું એડ કરશું, ચારથી પાંચ મરી અને એને ખાંડીને તૈયાર કરશું. તો બાટીને બે મિનિટ થઈ છે, આપણે એને ફેરવી લેશું. અને આ બાજુ પણ બે મિનિટ થવા દેવાની છે. તો વાટીને ત્રણેય તૈયાર થઈ ગયું છે. હવે આપણે મરચું એડ કરી દઈશું. તો આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. તો એને વાટકામાં આપણે કાઢી લેશું અને થોડી ડાયલ્યુટ કરવા માટે આપણે થોડું પાણી એડ કરી દઈશું, બે ચમચી જેટલું. તો આપણે એક સાઈડ રાખી દઈશું. સાઈડે બે મિનિટ થઈ ગઈ છે. તો લગભગ બાટી થઈ જવા આવી છે. જે બાકી છે ને આપણે આ રીતે ઉલટ પુલટ કરી અને એને આપણે બ્રાઉન કરી લેશું. વચ્ચેની છે ઝડપથી થઈ જતી હોય છે, તમે જુઓ તો એ ફરતી થઈ ગઈ છે સરસ. તો એને આપણે જે નથી થઈ એને વચ્ચે લઈ લેશું અને બાકીને આ રીતે ઉલટ પુલટ કરી અને આપણે ચેડવી લેવાની છે. તો તમને એવું લાગે કે કોઈ બાટી થઈ ગઈ છે તો તમારે એને લઈ લેવાની છે. તો આ બાટી થઈ ગઈ છે ફરતી તે, તો આપણે એને કાઢી લેશું. અને આ ઓલમોસ્ટ આ પણ થઈ ગઈ છે, તો એને પણ લઈ લેશું. ત્રણ થઈ ગઈ છે, આ પણ થઈ ગઈ છે. જે બાકી છે એને જ પછી ખાલી તમારે રાખવાની છે. તો આને થોડી વાર છે, તો આપણે એને શેકી લેશું. તો બીજી એક મિનિટમાં બંને બાટી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જો તો દાળ સરસ બફાઈ ગઈ છે. તો તજપત્તા અને તજને આપણે લઈ લીધું છે અને બીજો એક કપ પાણી એડ કરું છું. અને પેલા બટેટા છે એટલે આપણે પેલા મેશરથી મેશ કરી લેશું. તો બટેટાનો માવો થઈ ગયો છે. જો અડધો કપ આપણે પાણી એડ કરશું અને થોડું ઝેણીથી આપણે એને વલોવી લઈશું. તો એટલી થીક દાળ આપણે સામાની બનાવી છે આ રીતે, અને એને એક ઉભરો આવવા દઈએ. એમાં ઉભરો આવી ગયો છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી લેશું. એક નાની ચમચી ખમણેલું આદુ એડ કરશું અને આ સમયે તમારે મીઠું પણ ટેસ્ટ કરી લેવાનું. હવે એમાં આપણે એક વઘાર કરવાનો છે. એક નાની ચમચી આપણે તેલ એડ કરશું, વન ફોર ટીસ્પૂન જીરું એડ કરશું, મીઠા લીમડાના પાન, અને આપણે જે ચટણી બનાવી છે એ આપણે એક ચમચી એડ કરી દઈશું અને એને સોતળી લેવાની છે બરાબર. એવું લાગે તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને એક નાની ચમચી છે કાશ્મીરી મરચું છે, જેનાથી દાળનો કલર છે એકદમ સરસ આવશે, તીખી નહીં બને. તો વઘારને તૈયાર થઈ ગયો છે, આપણે દાળમાં એડ કરી દઈશું. એકદમ ટેસ્ટફુલ દાળ બને છે. અને એક પીચ જેટલો લવિંગનો પાવડર એડ કરશું. અને તમને ખટાશ ફાવે તો તમારે એડ કરવાની, નહીતર નહીં કરવાની. હું એક નાની વન ફોર ટીસ્પૂન જેટલું લીંબુનો રસ એડ કરું છું અને ધાણા ભાજી. તો એકદમ સરસ એવી મોરૈયાની દાળ બનીને પણ તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે પ્લેટની તૈયારી કરશું. તો તમને એક બાટી તોડીને પણ બતાવું, એકદમ સરસ બને છે. દાલ બાટીની રેસીપી અને લસણ વગર પણ એકદમ ટેસ્ટફુલ એવી લસણની ચટણી બનાવી છે. તો આજની રેસીપી તમને કેવી લાગી ચોક્કસથી વીડિયો લાઈક કરીને જણાવજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. શ્રાવણ મહિનામાં મારી બધી ફરાળની રેસીપીઓ આગળની પણ ત્રણ ચાર છે, જો તમે ન જોઈ હોય તો એ પણ તમે ટ્રાય કરજો.